બોલો સરસ્વતી માતાની જય. કે સુખડનો મંડપ, સુખડનો મંડપ કેવો સારો, ફરતી લેટરીને બાજોઠ ઢારો. સુખડનો મંડપ, સુખડનો મંડપ કેવો સારો, ફરતી લેટરીને બાજોઠ ધારો. દાદા રામજીભાઈ, દાદા રામજીભાઈ કેવા સારા, દીકરી પરણાવીને લેશે લાવા. દાદા રામજીભાઈ, દાદા રામજીભાઈ કેવા સારા, દીકરી પરણાવીને લેશે લાવા. સુખડનો મંડપ, સુખડનો મંડપ કેવો સારો, ભતરીજ પરણાવીને લેશે લાવા. સુખડ મંડપ, સુખડનો મંડપ કેવો સારો, ભતરીજ પરણાવીને લેશે લાવા. એ કાકા બાબુભાઈ, કાકા બાબુભાઈ કેવા સારા, ભતરીજ પરણાવીને લેશે લાવા. કાકા બાબુભાઈ, કાકા બાબુભાઈ કેવા સારા, ભતરીજ પરણાવીને લેશે લાવા. સુખડનો મંડપ, સુખડનો મંડપ કેવો સારો ભા, સુખડનો મંડપ, સુખડનો મંડપ કેવો સારો, ફરતી લેટરીને બાજોઠ ઢારો. કા મામા મનુભાઈ, મામા મનુભાઈ કેવા સારા, ભાણેજ પરણાવીને લેશે લાવા. મામા મનુભાઈ, મામા મનુભાઈ કેવા સારા, ભાણેજ પરણાવીને લેશે લાવા. સુખડનો મંડપ, સુખડનો મંડપ કેવો સારો, ફરતી લેટરીને બાજોઠ ઢારો. સુખડનો મંડપ, સુખડનો મંડપ કેવો સારો.
ફરતી લેટરીને બાજોઠ ઢારો. વીરા કાનાભાઈ, વીરા કાનાભાઈ કેવા સારા, બેની પરણાવીને લેશે લાવા. વીરા કાનાભાઈ, વીરા કાનાભાઈ કેવા સારા, બેની પરણાવીને લેશે લાવા. સુખડનો મંડપ, સુખડનો મંડપ કેવો સારો, ફરતી લેટરીને બાજોઠ ઢારો. સુખડનો મંડપ, સુખડનો મંડપ કેવો સારો, ફરતી લેટરીને બાજોઠ ઢારો. ફરતી લેટરીને બાજોઠ ઢારો. મહાદેવ હર, જય સરસ્વતી માતાજી. લગ્ન ગીત છે, સારું લાગે તો કમેન્ટ કરજો. સીતારામ સીતારામ.